વરોડી માં ઈતિહાસ. આઈ શ્રી વરવડીનો જન્મ ચંખડાજી ગોખરુ, નરા શાખની પેટા શાખા ના ઘેર ખોડાસર તા. ભચાઉ કચ્છ ગામમાં થયેલો. આ વાતની પ્રતીતિ કરાવતો ખોડાસરના ઉત્તરાદી તરફ આઈનો ઉગમણા બારનો ઓરડો છે, જ્યાં આઈનું પૂજા સ્થાન આવેલું છે. તે આજે પણ મોજૂદ છે. આજ ખોડાસરમાં આઈના પિતાશ્રીએ બંધાવેલું ચંખડાસર નામનું તળાવ પણ આવેલું છે. આઈના જન્મ વિશે એક બીજી વાત પણ પ્રસિદ્ધ છે કે તેઓ જન્મ વખતે જ પૂરા 32 દાંતો સહિત જન્મેલ. એમના પર લખાયેલ એક છંદમાં લખાયું છે કે દાંતા બત્રીશા સ્રોત જાય, લિયા દાંત સુ લોહરા, અચરજ દર્શન હુઓ અંબા, મીટ્યા વાદળ મોહરા. અને દાંતો સહિત જન્મ્યા અને તેઓ શ્યામ હતા એટલે કે વરવા, કદરૂપા હતા એટલે તેમનું નામ વરુડી વરવડી પડ્યું, પણ એ માન્યતા ખોટી લાગે છે. આઈ વિશે આવી ઘણી ખોટી માન્યતાઓ છે, તે આપણે આગળ જોશું, પણ અહીં એમના નામ વિશે જોઈએ. વળ શબ્દ મારવાડી ભાષામાં ભોજન માટે વપરાય છે. જશવંત ભૂષણ ગ્રંથના કર્તા કવિરાજ મુરારીદાન આસિયા એ ગ્રંથમાં પોતાના પૂર્વજોનો પરિચય આપતા લખ્યું છે કે મારી શાખા આસિયામાં મારા પૂર્વજ ભીમજીને વળઠમલ હઠાત આગ્રહપૂર્વક ભોજન કરાવવાવાળાનું બિરુદ મળેલું. અને આઈશ્રી વરવડી તો આતિથ્ય ધર્મનું પ્રતીક છે. પ્રેમથી અને આગ્રહપૂર્વક ભોજન કરાવવાની તેમની ઘણી વાતો પ્રસિદ્ધ છે. એટલે દેખાવ બહુ સારા ન હોવાને કારણ વરવામાંથી વરવડી એમ નહીં પણ મૂળ નામ વરવડ, ભોજનનું વરદાન આપનાર અન્નપૂર્ણા, જેનું પાછળથી વરવડી બની ગયું હોય એમ ચોક્કસ લાગે છે. અને આજે પણ કચ્છ, સૌરાષ્ટ્ર, રાજસ્થાનમાં અતિથિનું સ્વાગત કરી પ્રેમપૂર્વક ભોજન દેનારી ગુણિયલ નારીને આઈ વરવડીનો અવતાર કહી બિરદાવવામાં આવે છે. આઈશ્રીના પિતા ચંખડોજી ગોખરુને કચ્છમાં દુષ્કાળ પડવાથી પોતાના માલઢોરને બચાવવા માટે ખોડાસર છોડી બીજે જવાની ફરજ પડી. હાલારમાં ફુલઝર નદીને પશ્ચિમે આવેલા હાલના ધુળશિયા ગામ પાસે તેમને પાણી અને ઘાસચારાની સગવડ જણાતા તેઓ ત્યાં જ નેશ નાખી રહેવા લાગ્યા. આજે પણ ત્યાં આઈ વરવડીનું સ્થાનક છે. સૌરાષ્ટ્રમાં પણ ત્યારે ભયંકર દુકાળ પડેલો. ઘાસચારાની શોધ માટે જેનાથી પોતાના માલઢોર મૃત્યુના મુખમાં જતા બચી શકે તે માટે ત્યાંના માલધારીઓને પણ હિજરત કરવાની ફરજ પડી હતી.
જૂનાગઢના રાજા નવઘણે પહેલો, જેને ધર્મની બહેન માનેલી એવી જાહલ આહિર અને તેનો પતિ સતીઓ પણ દુષ્કાળ ઉતરવા માટે સિંધમાં ગયેલા. ત્યારે સિંધમાં સુમરા રાજા હમીરનું શાસન હતું. તે ધર્માધ અને કામી હતો. તેની નજર જાહલ પર પડતા તેને કેદ કરેલી. પોતાની ધર્મની માનેલ બહેનને સુમરા રાજાની કેદમાંથી છોડવા અને માંડવા નીચે આપેલ કાપડકોરના વચનની પૂર્તિ માટે નવઘણ પોતાના લશ્કર સાથે સિંધ પર ચડાઈ કરવા રવાના થયો. અને તે જ્યારે ધુળશિયા ગામ પાસેથી નીકળ્યો કે જ્યાં ચંકરાજીનો નેશ આવેલ હતો ત્યારે ફુલઝર નદીમાં પાણીની સગવડ જોઈ. બપોરનો સમય હતો એટલે તેના લશ્કરના માણસોએ એ જગ્યાએ પડાવ નાખવાનો વિચાર કર્યો. પોતાના ઘોડાને પાણીમાં ઘમરોળી પોતે પણ પાણીમાં સ્નાન કરી છાન્યડાની શોધ કરવા લાગ્યા કે જેથી ત્યાં આરામ પણ થઈ શકે અને ભોજન વગેરે પણ રાંધી શકાય. તેમને ત્યાંથી થોડે દૂર એક જંગી વડલો નજરે પડતા રા નવઘણ અને તેના થોડાક સૈનિકો તે જગ્યા જોવા તે તરફ રવાના થયા. આ વખતે એ વડલા નીચે જ્યાં હાલે આઈ વરવડીનો થડો છે ત્યાં આઈ વરવડી, જેમની ઉંમર તે વખતે 6-7 વર્ષની હશે, પોતાના બહેન સહદેવ અને બીજા સહેલીઓ સાથે માતાજીના નૈવેદ્ય ખીર બનાવવાની બાલ સહજ રમત રમતા હતા. પથ્થરનો ચૂલો બનાવેલ. એક નાની કુલડીમાં દૂધ ચોખા નાખી તેને ચૂલા પર ચડાવેલ. રમતા રમતા તેમની નજર સામેથી આવતા રા નવઘણ અને તેના સૈનિકો ઉપર પડી. આઈ અને સહેલીઓ આ અજાણ્યા માણસો કોણ છે તે જોવા માટે સામા ગયા. નવઘણ પણ ઉજળી મુખ ક્રાંતિ અને નિર્ભય રીતે પોતાના તરફ આવતી એ બાળા વરવડી અને તેની સખીઓને જોવા લાગ્યો. બાળાઓ જ્યારે નવઘણ પાસે પહોંચી ત્યારે નવઘણે પૂછ્યું, બહેનો તમે કોણ છો? એટલે આઈએ જવાબ આપ્યો કે અમે ચારણ છીએ, પણ તમે કોણ છો? રાએ કહ્યું, હું જૂનાગઢનો રા નવઘણ છું અને હાથ જોડ્યા એટલે આઈએ તેના દુખણા લીધા. પછી રાએ પૂછ્યું કે અહીં આપ શું કરી રહ્યા છો? આઈએ કહ્યું, અમારો નેસ થોડો દૂર છે પણ અમારે બધી સખીઓને માતાજીના નૈવેદ્ય કરવા છે એટલે માતાજીની ખીર રાંધીએ છીએ. આપને પણ માતાજીનો પ્રસાદ લેવાનું ભાગ્યમાં હશે એટલે યોગ્ય સમયે અહીં પહોંચ્યા છે. માતાજીને નૈવેદ્ય ધરાવી દઈએ અને હમણાં જ રોટલા તૈયાર થઈ જાય એટલે આપ સૌ માતાજીનો પ્રસાદ લઈ જમીને પછી અહીંથી જજો. રા એ હાથ જોડ્યા અને કહ્યું, આઈ અમે આટલા જણ જ નથી પણ મારી સાથે મારું લશ્કર પણ છે.
અમે અહીં પડાવ નાખ્યો છે અને ત્યાં ભોજન રાંધવા માટેની તૈયારી પણ કરી લીધી છે, એટલે આઈ મને માફ કરો. આઈએ કહ્યું, ચારણોના નેશ પરથી જમ્યા વગર જવાય જ નહીં. મારા ઓરડેથી કોઈ ભૂખ્યું જાય તો મારા વરવડના બિરદ લાજે, એટલે તમારા માણસોને બોલાવી લ્યો. નવઘણ હજી વિચારે છે કે આઈ પાસે આ ફૂલડીમાં રાંધેલું ભોજન છે અને મારા આ મોટા લશ્કરને એનાથી કેમ જમાડી શકાશે? છતાં જે થાય તે ખરું એમ પોતાના લશ્કરના માણસોને બોલાવવા પોતાના સાથેના માણસને મોકલ્યું. આઈએ પોતાના બહેન સહદેવને વડ પર ચડી પાંદડા તોડવા કહ્યું. વડ પરથી પાંદડા પાડવા લાગ્યા અને કહેવાય છે કે પાંદડા જમીન પર પડતા કાંસાની ઉજળી થાળીઓમાં ફેરવાઈ ગયા. નવઘણ આ દ્રશ્ય જોઈ રહ્યો હતો, તેને પણ લાગ્યું કે આ ચારણ બાળા સાક્ષાત જગદંબા છે. અહીં પંગત પડી બધાની આગળ કાંસાની તાંસળીઓ મૂકવામાં આવી અને આઈ નાની કુલડી, નાની મટુકી, આડો લોબડીનો છેડો ઢાંકી ખીર પીરસવા લાગ્યા. કહેવાય છે કે ખીર તે દી અક્ષય પાત્ર બની ગઈ, એટલે સર્વને સંબોધીને કહ્યું કે ખીર, રોટલી, દી બધાની તાંસળીમાં છે, છતાં કોઈને બીજી કાંઈ વસ્તુ જમવાની ઈર્છા હોય તો તાંસળી પર કપડું ઢાંકી આંખો બંધ કરી તે વસ્તુનો ચિક્કાર કરજો, આપોઆપ તે વસ્તુ આપના ભાણામાં આવી જાશે. બધાએ તે પ્રમાણે કર્યું અને તેમની થાળીમાં તેમની મનપસંદ ચીજ પીરસાઈ ગઈ. પણ કહેવાય છે કે એક નાદાન માણસને એવું લાગ્યું, આમ આંખ બંધ કરી માંગવાથી કાંઈ મનપસંદ વસ્તુ મળી શકે, આમ કાંઈ પાણા મળે. કહેવાય છે તેની થાળીમાં પથ્થર પીરસાયા. આએ સર્વને ખૂબ આગ્રહ કરી જમાડ્યા છતાં એ કુલડી અણખૂટ રહી. છેડો અંતરવાસ નાખી, ગળે વીંટાળી, હાથ જોડી માથું નમાવી આઈ પાસે વિદાયની આજ્ઞા માંગતા કહ્યું કે આઈ, હું મારી બહેન જાહલને કેદમાંથી છોડાવવા માટે સિંધ તરફ જાઉં છું. આઈ, આપ આશીષ આપો એટલે સુમરાઓ સામે મારો વિજય થાય. આઈએ કહ્યું, ખમા મારા વીરને 9 લાખ લોબડિયાળીઓ તારી રક્ષા કરે. જા, મારા આશીષ છે, તારો વિજય થશે. નવઘણે કહ્યું, આઈ, મારા માર્ગમાં આવતો હાકડો સમુદ્ર તો આઈ આવડના પ્રતાપે સુકાઈ ગયો છે, પણ ચોમાસાના પાણી હજી તેમાં ભર્યો છે, એટલે મારે ફેરાવાળા માર્ગે જવું પડશે, તેથી વિમાસણ થાય છે. આઈએ કહ્યું, વીર, ફેરાવાળા માર્ગ ન જતા સિંધે માર્ગ જજે. સમુદ્ર પાસે તારા ભાલા પર એક કાળી ચકલી આવીને બેસશે, તેને તું આઈના આશીર્વાદ સમજજે અને બીક રાખ્યા વગર તારા ઘોડા પાણીમાં નાખજે. જા, તારા ઘોડાને પગે છબછબિયા અને તારા કટકના ઘોડાના પગમાં ખેપટ ઉડતી આવશે.
આ મારા તને આશીર્વાદ છે. આ પ્રસંગને અમર બનાવતી દુહો છે. ફૂલડીએ હેકણ કટક તે નોતરિયા નવલાખ વડા પૂરણ વરવડી સૂરજ શશિયર શાખ. આઈ વરુડીએ આતિથ્ય સત્કારના તો વ્રત લીધા હતા. તેમના નેશ પાસેથી નીકળતા સર્વ કોઈને ભોજન લીધા પછી જ જવાની રજા મળતી. હિંગલાજ પીરસવા જતા કાપડીઓના સંઘને જમાડવાની વાત પણ બહુ પ્રસિદ્ધ છે. એમની સદાવ્રત સત્કારની પ્રવૃત્તિ એમના મહાપ્રયાણ સુધી સતત ચાલુ રહી હતી. આઈના લગ્ન ઝાલાવાડમાં ખોડતા હળવદ નામના ગામમાં થયા હતા. તેમના પતિનું નામ ચાંદણ ભુવા હતું. મારું શાખ છંદની એક કડીમાં ભુવા ઘરની નિજ નારી એમ કહેવાયું છે, જે આ વાતને સમર્થન પૂરું પાડે છે. અહીં એક એવી માન્યતા છે કે ચાંદણ ભુવા દેથા હતા. જ્યારે રતુભાઈ રોહડિયાના ગુજરાતના ચારણી સાહિત્યનો ઈતિહાસ નામના પુસ્તકમાં ચાંદણ ભુવા સોદા હતા એમ નોંધવામાં આવ્યું છે. એ તે સૌને વિદિત જ છે કે સોદા અને દેથા એ મારું ચારણોની પેટા શાખ છે. હવે આ વાત રાવળદેવ ચારણોના વહીવંચા ના વંશાવળીના ચોપડામાં જોતા સત્ય નથી એમ સાબિત થાય છે. રાવળ દેવોના ચોપડે નોંધાયેલ છે તે પ્રમાણે ચાંદણ ભુવાના પુત્રો, માતાનું નામ આઈ વરવડી ના સોદો અને સુરતાણ એમ લખાયેલ મળે છે. એટલે કે ચાંદણ ભુવા પછી સોદા શાખ અસ્તિત્વમાં આવી. એટલે ચાંદણ ભુવાને સોદા શાખના કહેવાય ભૂલ લાગે છે. જ્યારે દેથા શાખ તો સોદાની ત્રીજી પેઢીએ થયેલા દેથા નામના પુત્રથી શરૂ થઈ છે. રાવળદેવના ચોપડાના નોંધ પ્રમાણે ચાંદણ ભુવાનો સોદો, સોદાનો સતિયો અને સતિયાનો દેથો. તેથી ચાંદણ ભુવાને દેથા શાખના કહી દેવા એ વાત સત્યથી વેગળી જણાય છે. વિદ્વાનો અને આ વિષયના જાણકારો થોડું આ બાબતે સંશોધન કરી યોગ્ય વાત બહાર લાવે ત્યારે જ આ દુવિધા દૂર થઈ શકે કે આમાં સત્ય શું છે. આઈ શ્રી વરવડીના આશીર્વાદથી ચિતોડનો રાણો હમીર ચિતોડનું રાજ્ય પાછું મેળવી શકેલો અને આઈના આશીર્વાદથી તેને થયેલો કોઢનું દર્દ મટી ગયું હતું. એ પ્રસંગ વિશે પણ જાણવું જરૂરી છે. મેવાડના મહારાણા લક્ષ્મણસિંહ પર અલ્લાઉદ્દીન ખિલજીએ ચડાઈ કરેલી સતી પદ્મિનીના જોહરથી આ લડાઈ ઇતિહાસ પ્રસિદ્ધ છે.
લક્ષ્મણસિંહના 12 પુત્રો પૈકી 11 પુત્રો આ લડાઈમાં કામ આવ્યા અને તેમની સાથે બીજા 14,000 રાજપૂતો પણ કેસરિયા કરી આ યુદ્ધમાં વીરગતિ પામ્યા. તેને કારણે રાણી પદ્મિની સહિત 14,000 રાજપૂતાણીઓ ચિતોડના કિલ્લામાં જોહર, જીવતા અગ્નિ પ્રવેશ કરી પોતાના પ્રાણ સમર્પિત કર્યા. લક્ષ્મણસિંહે પોતે કેસરિયા કરી યુદ્ધમાં પોતાની આહુતિ દેતા પહેલાં પોતાના વંશવેલાની રક્ષણ માટે પોતાના એકમાત્ર બચેલ પુત્ર અજયસિંહ સાથે પોતાના પૌત્ર હમીરસિંહ, પાટવી પુત્ર હરિસિંહના પુત્ર, ને બચાવવા એમને ગુપ્તવેશે સિસોદા ગામમાં રહેતા હમીરજી થોડા મોટા થયા ત્યારે તેમના કાકા અજીતસિંહ પણ સ્વર્ગવાસી થઈ ગયા. આવા નિરાશાભર્યા વાતાવરણમાં હમીરજી અનેક વિડંબણામાં ઘેરાઈ ગયા. પોતાનું ગયેલું રાજ પાછું મેળવાય એવું સુખાતું ન હતું. તેમાં તેમને કોઢનું દર્દ થયું એટલે તેઓ જીવનથી એકદમ રણામાંથી તેમને ફક્ત મોત જ છોડાવી શકે એવી એમની ધારણા સાંભળ્યા હતા એટલે તેણે ખોડ ગામ જઈ આઈના મઢમાં દર્શન કરવાની ઈચ્છા થઈ. સાંજ સમયે ખોડ પહોંચ્યા પછી આઈના મઢ પાસે જ ઉતારે સાંજના ધૂપ દીપના સમયે આઈના થડા પાસે જઈ સાષ્ટાંગ દંડવત કરતા પ્રાર્થના કરવા લાગ્યા. ત્રાહિમામ શરણાય ભગવતી, ત્રાહિમામ શરણાય ભગવતી, આઈ હું ચિતોડનો મહારાણો આજે તારે શરણે આવ્યો છું. ભગવતી મારો આધાર થા. આઈ હું મારા આખા કુટુંબને અને આઈ શ્રી
વાર્તા ગમી હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જો નવા હોય તો કોમેન્ટ પર જય માતાજી લખવાનું ના ભૂલતા.